સુરત મહાનગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભામાં પહેલગામમાં મોતને ભેટેલા સહેલાણીઓને લઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ તમામ કામને ચર્ચા કર્યા વગર જ મંજૂરી આપી દેવામાં આવી હતી. કેટલાક મહત્વના કામ હોવા છતાં પણ શાસકોએ કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર સામાન્ય સભાને તમામ કામ પૂર્ણ જાહેર કરી આટોપી લીધી હતી. શાસકોના વર્તનથી વિપક્ષ દ્વારા તેમની આકરી ટીકા કરવામાં આવી હતી. સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પહેલગામમાં મોતને ભેટેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી હતી, ત્યારે શાસકો દ્વારા તેમને આડકતરી રીતે રોકવામાં આવ્યા હતા, જેને લઈને સામાન્ય સભાની અંદર જ હોબાળો શરૂ થઈ ગયો હતો. શાસકો અને વિપક્ષો દ્વારા એકબીજા ઉપર આક્ષેપો શરૂ કરી દેવામાં આવ્યા હતા. કોઈ પણ ચર્ચા કર્યા વગર તમામ કામને મંજૂર કરી દેવાયાની મેયરની માનસિકતાઓ ઉપર વિપક્ષ દ્વારા હંગામા કરવામાં આવ્યા હતા. સામાન્ય સભા પૂર્ણ થયા બાદ સભાખંડની બહાર ગેટ ઉપર જ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો આમને સામને આવી ગયા હતા. આપના મહિલા કોર્પોરેટર રચના હિરપરા અને વિપુલ સુહાગિયાની સામે ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ અને કૃણાલ સેલર વચ્ચે વાક યુદ્ધ શરૂ થઈ ગયું હતું. સામસામે આક્ષેપો કરવાના શરૂ કરી દેવામાં આવ્યા હતા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે બંને પક્ષો વચ્ચે ઉગ્રતા જોવા મળી હતી. આપના કોર્પોરેટર રચના હિરપરાએ જણાવ્યું હતું કે અમે જ્યારે પહેલગામમાં થયેલા હુમલાને લઈને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા હતા અને પાકિસ્તાન ઉપર પરમાણુ હુમલો કરવાની વાત કરી, ત્યારે શાસકોના કોર્પોરેટરોના પેટમાં તેલ રેડાયું હતું. અમને દેશદ્રોહી કહેવામાં આવી રહ્યા હતા. આશ્ચર્યની વાત છે કે શાસન એ લોકો કરી રહ્યા છે, એ લોકો આતંકવાદીઓને દેશમાં આવતા રોકી શકતા નથી, બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી રોકી શકતા નથી અને અમને દેશદ્રોહી કહી રહ્યા છે. એ લોકોમાં હિંમત નથી કે એમના નેતાઓને આવી ઘટનાઓ કેમ થાય છે તે પૂછવાની. દેશદ્રોહી અમે નથી, તમે જ છો.
હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા.
આજે સામાન્ય સભા સુરત મહાનગરપાલિકામાં શું?
આજે સામાન્ય સભાની અંદર જે પણ દેશવાસીઓ મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિ જ્યારે પાઠવતા હતા, ત્યારે જે પણ જગ્યાએથી આતંકવાદીઓ આપણા દેશમાં ઘૂસે છે એ જગ્યાએ તમામ જગ્યાએ સિક્યુરિટી ટાઈટ કરવાનું અને આ આતંકવાદીઓ ઉપર બોમ્બ બ્લાસ્ટ કરીને હુમલો કરવાની જ્યારે અમારા સભ્ય મહેશભાઈ અણઘણે વાત કરી, ત્યારે અમુક ભાજપના કોર્પોરેટર, ખાસ કરીને બ્રજેશભાઈ ઉનડકટ, એમના પેટમાં તેલ રેડાયું અને ઉશ્કેરાયા અને અમને એવું કહે છે કે તમે દેશદ્રોહી છો. દેશદ્રોહી અમે તો કહીએ છીએ કે આતંકવાદીઓ આપણા દેશવાસીઓને મારી જતા હોય તો હુમલો કરવો જોઈએ. તો શું બ્રજેશભાઈના સગા કોઈ પાકિસ્તાનમાં રહે છે?
કેમ એ ના પાડે છે? ત્રીસ વર્ષથી ભાજપની સરકાર શાસન કરે છે, છતાં પણ આજે હજારો બાંગ્લાદેશીઓ, પાકિસ્તાનીઓ દેશમાં ઘૂસી જાય છે, તો આ જવાબદારી કોની હોય છે? આ સરકારની હોય છે. કેવી રીતે આવે છે? આ બધું જ કોણ કરે છે? આ સરકારની નિગરાની હેઠળ આવા લોકો કેમ દેશમાં ઘૂસી જાય છે? અને ત્રીસ વર્ષથી જો શાસન કરતા હોય અને છતાં પણ આજે જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે વાહવાહી લેવા દોડી દોડી આવે કે અમે એટલા બાંગ્લાદેશીઓને અહીંયાથી પકડ્યા, એટલા બાંગ્લાદેશીઓને અહીંયાથી પકડ્યા. તો અત્યાર સુધી તમે શું કરતા હતા? કોઈ ઘટનાની રાહ જુઓ છો કે ક્યારે આવી ઘટનાઓ દેશના લોકો માથે બને, દેશના લોકો મૃત્યુ પામે, પછી અમે નિર્ણયો લઈએ અને પછી અમે બાંગ્લાદેશીઓને, પાકિસ્તાનીઓને પકડીએ? ખરેખર તો દેશદ્રોહી કહેવાને લાયક તો ભારતીય જનતા પાર્ટીના શાસકો છે, જે કઈ કરી નથી શકતા.